amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના દુધાળા ગામ નજીકની હાલત ચોમાસા દરમિયાન દયનીય બની ગઈ છે. અહીં સર્વિસ રોડમાં 4થી વધુ ફૂટ સુધી પાણી ભરાઈ જતા આજુબાજુના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે અને તેમનો પાક નિષ્ફળ થઈ જાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીના કોન્ટ્રાક્ટરો દ્વારા બનાવવામાં આવેલી ગટરો પણ યોગ્ય રીતે કાર્યરત ન હોવાથી પૂરતી નિકાસ ન થતા સમસ્યા વધુ ગંભીર બની છે. દુધાળા અને નાગેશ્રી ગામના ખેડૂતો ઘણીવાર તંત્ર સમક્ષ રજૂઆત કરી ચૂક્યા છે, છતાં કોઈ પરિણામ મળતું ન હોય તેઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દુધાળા બ્રિજ પર સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓએ રાત્રિના સમયે મુશ્કેલી ભોગવવી પડે છે. ત્યાં મુકાયેલ મોટું જનરેટર પણ માત્ર દેખાવ માટે હોય તેવો જણાય છે, કેમ કે તે ચાલુ જ થતું નથી. તંત્રની નિષ્ક્રિયતા સામે હવે સ્થાનિક આગેવાનો પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના જાફરાબાદ તાલુકા પ્રમુખ કનુભાઈ વરુએ જણાવ્યું કે નેશનલ ઓથોરિટી અને સરકારને લેખિતમાં ફરી એકવાર રજૂઆત કરાઈ છે, છતાં ખેડૂતોની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં ઘોર ઉદાસીનતા રાખવામાં આવી રહી છે.
જ્યારથી સોમનાથ ભાવનગર હાઈવેનું કામ ચાલુ થયું ત્યારથી નાગેશ્રી ગામ સર્વિસ રોડથી વંચિત છે. આજની તારીખે સર્વિસ રોડ બનાવ્યો નથી અને નાગેશ્રી ગામમાં એટલા વિદ્યાર્થી આવે છે ને એનું કોઈ માપ નથી. એક પણ વિદ્યાર્થીને બસ સ્ટેન્ડ સુધી બસ પોગે ને એવા રસ્તા નથી રહેવા દીધા અને પોતાને હાઈવેના કોન્ટ્રાક્ટરોને ખબર જ નથી કે નાગેશ્રી ગામ ક્યાં છે. અને એ લોકોએ જે જે કર્યું છે, અસંખ્ય ખેડૂતોના રસ્તા બંધ કરી દીધા છે. દુધાળાથી લઈને નાગેશ્રી સુધીમાં અસંખ્ય ખેડૂતો એવા છે કે પોતાનું ટ્રેક્ટર કે પોતાના બળદ ખેતરે લઈ જઈ ગયા નથી. અને આ એને જનરેટર મૂક્યું છે શોભાના ગાંઠિયા સમાન, બરોબર, એનો માણા હુવા આવે છે અને સ્ટ્રીટ લાઇટો તો બંધ છે. તો ખરેખર આ લોકો શું કરે છે? અને ગમે ત્યારે રજૂઆત કરો ત્યારે એક જ જવાબ કે આવતા મહિને થઈ જાય, આવતા મહિને થઈ જાય. આવું જ્યારથી ચાલુ થયું ત્યારથી અનેક વાર રજૂઆત કરી કરીને થાકી ગયા, પણ એક પણ અધિકારીને પેટનું પાણી હલતું નથી. અને ખરેખર આની સરકાર શ્રી કાંઈક નોંધ લે અને આ ખેડૂતોનો પ્રશ્ન વહેલી તકે હલ કરે અને નાગેશ્રીના સર્વિસ રોડનો પ્રશ્ન વહેલી તકે હલ કરે એવી રજૂઆત છે. અને રજૂઆતથી તો એટલા કંટાળ્યા છે ને કે હવે લોકોને એમ થઈ ગયું છે કે હાઈવે વાળાને ગમે એ ગયો, એમાં કઈ ફેર પડતો નથી. આ પરિસ્થિતિ છે. આની આગળ કોઈ મોટા આગળ આવે ને આનો કાંઈક રસ્તો વહેલી તકે કરે ને એવી મારી.
ભાવનગર સોમનાથ હાઈવેનું કામ હાલતા અમારા રસ્તા, ખેતર જવાનું બધું ખોરવાઈ ગયું. ખોટા અમને લોલીપોપ આપીને કે અમે તમને નાળા મૂકી દેવું, રસ્તા વ્યવસ્થિત કરી દેવું, કોઈ ધ્યાન નથી ધરતું. તો સરકારશ્રીને વહેલી બાબતથી કહેવા કે અમારી રજૂઆત સાંભળો.
પેલા એને કહ્યું હતું નાળા મૂકી દેવું, પણ નાળા એને કઈ મૂક્યા નહીં, ખોટા લોલીપોપ આપ્યા.
બરાબર, હા, ખોટા લોલીપોપ આપી દીધા ને અમારા પાક 5 વર્ષ નિષ્ફળ જાય છે. ખેતરમાં જવાતું નથી ઢોલ લઈને કે કાંઈ ઢાંઢા હાથી ને કોઈ ધ્યાન ધર.